આજે બાલવાટિકાના ભૂલકાઓને ઠંડી ઉડાડવાની છે, તો મેદાનમાં આવ્યા છે. મેદાનમાં આવીને તેઓ ઉઠક બેઠક દાવ કરવાના છે. બરોબર છે? તૈયાર છો? મજા આવે ને? સરસ. ઠંડી ઉડાડવી છે ને? ચાલો, સરસ વ્યવસ્થિત રીતે આપણે અહીંયા બે મોનિટર છે, એ તમે જોજો, એવી રીતે તમારે વીસ ઉઠક બેઠક કરવાની છે. ચાલો તો તૈયાર ને? ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દો, સરસ મજાનું કમળ કરી દો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડી દો. સરસ, શાબાશ, વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો તો તૈયાર છો ને? ચાલો વીસ ઉઠક બેઠક કરવાની છે. ચાલો મોનિટર સ્ટાર્ટ કરો. એક, બે, ત્રણ, અગિયાર, બાર, તેર, અઢાર, ઓગણીસ, વીસ. વાહ, સરસ સરસ. મજા આવી? થાકી ગયા? ન થાકી જાવ? વીસમાં તમે થાકી ગયા તો ઘરે કહેજો હો મમ્મીને, ખજૂર પાક ખવડાવે, અડદિયા ખવડાવે, કાજુ બદામ ખવડાવે, ઘી દૂધ ખવડાવે. થાકી જાવ વીસમાં તો થોડું હાલે કાંઈ. હવે સોમવારે પાછા આપણે કરીએ ત્યારે નહીં થાકો ને? અરે આવડા છોકરા કાંઈ થાકે વીસમાં? હે, તોફાન કરવામાં થાકી જાવ? ન થાકો ને? તોફાન કરવામાં ન થાકો, કસરત કરવામાં થાકી જાવ, એવું થોડું ચાલે કાંઈ. કસરત છે એ એક પ્રકારના તોફાન જ કહેવાય. એ આપણા શરીર માટે સારા છે. આપણા શરીર માટે કસરત છે એ સારી છે ને? હા, આપણે કેવા થઈએ? જો આ બેનની જેમ તંદુરસ્ત થાય જોઈએ. મોનિટરે કેવી વ્યવસ્થિત કસરત કરી, એવી રીતે આપણે સરસ વ્યવસ્થિત કરવાની, ઘરે પણ કરવાની ઉઠીને, અને દોડ લગાવવાની સાંજે સવારે મસ્તીની. કેવી રીતે? તો આપણે જો અહીંથી તમે ઓલો પથ્થર રહ્યો ને ત્યાં સુધી દોડવાનું, પછી પાછું દોડીને આવતું રહેવાનું. હું સ્ટાર્ટ કહું ત્યારે મોનિટર વા તમારી જગ્યાએ ઊભા રહી જાઓ. પેલો પથ્થર રહ્યો ત્યાં આપણે પટ્ટો દોર્યો છે ને, ત્યાં દોડી અને પછી પાછું દોડીને અહીંયા પટ્ટે આવતું રહેવાનું છે. ચાલો સ્ટાર્ટ.
<laughs> મજા આવી ગઈ? થાક લાગ્યો? દોડવામાં થાક ન લાગે ને, ઓલું બેસવાનું ને ઊભું થવાનું હોય તો થાક લાગે, એવું થતું હતું ને. પણ હવે આપણે ઘરે પ્રેક્ટિસ કરવાની, અહીંયા રિસેસમાં આપણે પ્રેક્ટિસ કરવાની, એટલે તમે થાકો જ નહીં. આપણે પ્રેક્ટિસ ન હોય ને એટલે આપણે થાકી જાય. બાકી રોજ તમે દસ ઉઠક બેઠક કરો તો તમને મજા આવી જાય. ચાલો, તો મજા આવી ગઈ ને દોડવાની, ઉઠક બેઠક કરવાની મજા આવી ગઈ ને, દોડવાની મજા આવી ગઈ. તો રોજ દોડવું છે? રોજ આપણે દાવ કરવા છે કસરત? સરસ, વેરી ગુડ, શાબાશ. તો સરસ મજાની તાલી પાડી દો. ચાલો, વાહ, શાબાશ, વેરી ગુડ. ચાલો, તો સામે જો સૂરજ દાદા દેખાય છે? દેખાય છે? ચાલો, બધા એને એકવાર નમસ્તે કહી દો. જય સૂર્યદેવ.
જય સૂર્યદેવ.
જય,
જય સૂર્યદેવ. નમસ્તે.
હા, નમસ્તે સૂર્યદેવ એમ બોલાય. નમસ્તે સૂર્યદેવ. હજી એકવાર જોશથી બોલો.
નમસ્તે સૂર્યદેવ.
વાહ, સરસ. તો આપણે આવકારે થઈ ગયો, હળવી કવાયત થઈ ગઈ, મેદાનમાં રમતય રમાઈ ગઈ, ઠંડી ઉડી ગઈ, બરોબર? સાથે સાથે અંક બોલતા હતા તો એ પણ થઈ ગયું, બરોબર છે ને? કેટલું બધું એકારે આજે તમે શનિવાર છે તો કરી નાખ્યું. મજા આવી ગઈ ને? સ્ફૂર્તિ થઈ ગઈ ને? ઠંડી ઉડી ગઈ ને? સરસ, વેરી ગુડ, શાબાશ. ચાલો, તો જોરદાર એકવાર હજી તાલી પાડી દો.